નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પાકિસ્તાની નાગરિકો માટે મુસાફરી પર પ્રતિબંધની આશંકા વધી છે. ડોનાલ્ડ ટ્રમ્પના નવા વહીવટ હેઠળ અમેરિકા એકતાલીસ દેશોના નાગરિકો પર ટ્રાવેલ બેન લાદવાની તૈયારી કરી રહ્યું હોવાનું કહેવાય છે, જેમાં પાકિસ્તાનનો પણ સમાવેશ થઈ શકે છે. આ નિર્ણય સુરક્ષા અને ઇમિગ્રેશન નીતિઓને કડક બનાવવાના ભાગરૂપે લેવામાં આવી રહ્યો છે. આ સમાચારથી પાકિસ્તાનમાં ચિંતાનો માહોલ છે. પાકિસ્તાની સરકારે અમેરિકાના સ્ટેટ ડિપાર્ટમેન્ટ સાથે સંપર્ક સાધીને આ અંગે સ્પષ્ટતા માંગી છે. ન્યૂયોર્ક ટાઈમ્સના રિપોર્ટ મુજબ પાકિસ્તાનને ઓરેન્જ કેટેગરીમાં મૂકવામાં આવી શકે છે, જેમાં વિઝા પ્રક્રિયામાં નોંધપાત્ર પ્રતિબંધો લાગી શકે છે, ખાસ કરીને ઇમિગ્રેશન અને ટુરિસ્ટ વિઝા પર. આ પ્રતિબંધથી બંને દેશો વચ્ચેના સંબંધો પર નકારાત્મક અસર પડવાની શક્યતા છે. અમેરિકામાં રહેતા પાકિસ્તાની સમુદાયમાં પણ આ નિર્ણયની ચર્ચા શરૂ થઈ ગઈ છે. કાઉન્સિલ ઓન અમેરિકન ઇસ્લામિક રિલેશન્સે પાકિસ્તાની નાગરિકોને નવા ટ્રાવેલ બેનની જાહેરાત ન થાય ત્યાં સુધી અમેરિકાથી બહાર ન જવાની સલાહ આપી છે. બલુચિસ્તાનમાં જાફર એક્સપ્રેસ ટ્રેન હાઈજેકની ઘટના બાદ બીએલએ એ દાવો કર્યો છે કે તેઓએ બસો ચૌદ પાકિસ્તાની સૈનિક બંધકોને મારી નાખ્યા છે. આ હુમલો અગિયાર માર્ચ બે હજાર પચીસના રોજ બોલાન જિલ્લાના મુશ્કાફ વિસ્તારમાં થયો હતો, જ્યાં ટનલ નંબર આઠમાં વિસ્ફોટ કરી ટ્રેનને પાટા પરથી ઉતારી હતી. બીએલએ પાકિસ્તાન સરકારને અડતાળીસ કલાકનું અલ્ટિમેટમ આપીને જેલમાં બંધ તેમના સાથીઓની મુક્તિની માંગણી કરી હતી, જે પૂરી ન થતા આ હત્યાઓ કરવામાં આવી હોવાનો દાવો કર્યો. બીજી તરફ પાકિસ્તાની સેનાએ આ આંકડાને નકારતા જણાવ્યું કે માત્ર છવ્વીસ બંધકો માર્યા ગયા અને તેત્રીસ હુમલાખોરોને ઠાર કરવામાં આવ્યા. આ ઘટનાએ બંને પક્ષો વચ્ચે તીવ્ર વિવાદ અને તણાવ વધાર્યો છે.